એટલે આપણો કલેજો છે આ કલેજો. Three two one. બરતો કાદ મને યાદ ન આવ્યો, આપણે વ્લોગર છીએ, આપણે વ્લોગ ઉતારવાના જોઈએ ને એવું બધું કઈ યાદ મને આવ્યું નહીં, બરોબર. ભીહ જ એટલી કામમાં આવી ગઈ ને કઈ યાદ ન આવ્યું.
થોડા નો પાય પણ આમાં મજા આવી ગયો દાદા.
એ મજા જ આવી. આ પેલા જો આ રૂમાલ, આ શું છે એ રૂમાલ પેલા નનકો, ને પછી આ રૂમાલ ને પછી ફોન. પછી ફોન કેવો ખબર? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો ગયા તા અત્યારે મઢે હતા, પછી પાછા વળી ગયા તા મોઢુકા પૂજ્યા, કેમ કે મઢના વ્લોગ બે ત્રણ બનાવ્યા છે, એટલે મેં કાંઈ આજ વ્લોગ ના સ્ટાર્ટ ન કર્યો. અને પાછા આવતો કા મોઢુકા મળી જાય, કદાચ આંટો મારો તમે એકાદો રિપલ રિંકલ વ્લોગ કરીને છે, અને હું આનો સબસ્ક્રાઈબર છું. આ મને ફોલો લગભગ કરતા હોય કે ન કરતા હોય, મોટા માણસો એવડા થઈ ગયા છે એટલે.
ના ના, આપણે ભાઈ સબસ્ક્રાઇબ કરવી છે એને હોતય બાકી.
અને તો વાંધો નહીં. હા, મામાનો છોકરો પેલા છે ને એને મોઢું કર્યા હતા ને ત્યારે પાડોશી હતા, એટલે આપણો કલેજો છે આ કલેજો, બરોબર. તો ભાઈ એવું આ ઘરે જઈને તો કામ કરવાનું, કુંવળ હારવાનું, પણ અત્યારે વ્લોગનું સ્ટાર્ટ કરી દીધું, બરોબર આજે.
હાલો ભાઈ, આપણે સબસ્ક્રાઇબ કરી લઈ.
અને એને વ્લોગ લીધો છે, ક્યારે નાખે છે એ ખબર આપણને, એવું બધું કામકાજ કરવાનું. તો ફાઇનલી ટ્રેક્ટર આપણા હાથમાં આવી ગયું છે ને વાત કરીએ એમ કુંવળ ભરવાનું હતું તો કુંવળ ભરી વાળ્યું છે, જોઈ લો પાછળ છે ને થોડીક ગાડી છે અને ભરી વાળ્યું છે. અને હવે જવાનું છે ઘરે ઠલવવા. અને ભાઈ કુંવળની ગાડી ભરતો કાદ મને યાદ ન આવ્યો, આપણે વ્લોગર છીએ, આપણે વ્લોગ ઉતારવાના જોઈએ ને એવું બધું કઈ યાદ મને આવ્યું નહીં, બરોબર. ભીહ જ એટલી કામમાં આવી ગઈ ને કઈ યાદ ન આવ્યું. હવે તો આવી રીતે બેસી ગયા છે અહીં જો. અને આ મોટ ભાઈ ને આ ઢોર આમાં ગરી ગયા હતા તો કાઢવા ગયા જો, રેઢિયાર ઢોર હતા. ને કઈ નહીં, હવે જો નીકળીએ ફટાફટ અને મારીએ સ્લેપ. અને ટ્રેક્ટર આપણને આપણને આમ શોખ ખરા હો ભાઈ, એટલે ટ્રેક્ટર લેવું પડશે એક એવું લાગે મને. તો કઈ વાંધો ના, હાલો ફટાફટ નીકળીએ. અને થ્રી ટુ વન.
આ તો સાવરિયું તારે.
કુંવળ બોળ હારી નાખ્યું છે અને બપોર બહુ ઠાકી રહેતા, ઘડીક ભાઈ હુઈ હોતે ગયા, કેમ કે તડકાનું કુંવળ ભાઈ હાર્યું ને એટલે થોડોક ઠાક લઈ ગયો તો હુઈ ગયા ને ચાર વાગે ચા પી લીધો અને પાછા બીજી વાડી આવી ગયા છે પંપ લઈને, ક્યાં તળાવ વાડીએ. જોઈ લો આ હે આપણી વાડી, આ કાકા ને આ આપણી જાહેર છે જો આ. અને જો આમ બાપા ઊભા હાથ પાડે, બરોબર. એના વાવેતર કરવાનું છે અને આપણે દવા છાંટવાની છે. અને મારે એક તમને વાત પૂછવાની હતી, આ બધા ઘિબલી ઘિબલી કરે એ શું છે?
अबे साले।
સવારનું ઇન્સ્ટાગ્રામ ખોલવી ને કા ઘિબલી ફોટા, મોઢા કળાતા નથી એવા બધા ફોટા મૂકે હો ભાઈ. કાંઈ એટલે હદ હે હો ભાઈ. ઇન્સ્ટાગ્રામ આખું હેક કરી નાખ્યું ઘિબલી. આ તો એ આ ઘિબલી નથી, શીબલી જેવું લાગે, શીબલી. થઈ ગયો છે પાપા આગળ હે ને, તમને નથી લાગતું નમી ગયો હોય એવું? કેમ કે ભાઈ પાછળ વજન જેડો ગજાબાર વજન આવી ગયું. તો તમને એમ નથી લાગતું કે મારો વ્લોગ બંધ કરી દેવા પડે? કેમ કે ચાર વાગે વ્લોગ ઉતારવી ને પાછા રાતે આવી આવી, પણ એવું એમાં એવું હે ને કે ટાઈમનું કાંઈ મેનેજમેન્ટ થતું નથી, બરાબર? પણ અત્યારે વ્લોગ ઉતારવાનું કારણ કહું તમને હાસુ કા? એટલે પેલા એનું જોઈ લો તમે, જોઈ લો. આ બધા દાદાના ફેન હે, એ આયા વિડીયો બનાવે, બરાબર? તો વિડીયો ને એવું બધું બનાવી નાખ્યું હે, તો કાંઈક કહીશે બીજું શું કે બાકી એક વિડીયો બનાવી નાખ્યો અને એક બે દીમાં આવી જાય છે વ્લોગ. પહેલા લગભગ વિડીયો આવી જાય છે, પણ શું કહીશે વિવુભાઈ બોલો?
બસ જો દાદા હવે વિડીયો બહુ બનાવવા માંડ્યા. મેં કીધું આપણે એક બે વિડીયો બનાવી બસો ત્રણસો ફોલોવર આવી જાય તો થોડાક આમ માર્કેટમાં આપણે હાલવી આ ગૌતમભાઈ જેમ.
अबे साले।
વ્યૂ ક્યાં વાત છે બોલો પછી કઈ આમાં એવું છે નહીં, એવું આપણા માન હોય, દાદાના માન છે. બાકી દાદાને જો દાદા એ રહ્યા ફોટા બોટા પાડ્યા છે એવું.
દાદા એ સલામભાઈ મજા આવી ગયો પણ
દાદાની સલામ બે વાર પી લીધી છે અને કાંઈ વાંધો નહીં. કીધું વ્લોગ નો લાંબો થાય ને તો કાંઈ નહીં, બે દી વાંકશું, વ્લોગ ઉતારવાનું થાય છે એમ એવું છે. દાદા એ સલામ એ ભરેલી એમ નામ છે અને બેઠા એ ઘડીક મજા કરી.
જો એક શર્ટ મારો લાવો દાદા,
આ તો વ્લોગમાં આવી જઈશ.
ભલે ને આવી જાય ના ગીત મૂકી દીજો
ગીત નહીં, હું તો આમ એમને રહેવા દઈશ.
એટલે બંધ થઈ ગયા.
લ્યો મહેમાન બધી ભલે ગમે એવી હોય પણ હને દાદાની સલામ પાઈ દીધી એટલે ભાઈ એ સોડા બરોબર જ છે, કઈ ઘટે નહીં એવી, બરોબર? એટલે દાદા આપણે ગામમાં કઈ રહેતા નહીં, એટલે ગામમાં સોડા હોય ને અહીંયા સલામ હોય, બરોબર? ટૂંકમાં આમ શું કહેવાય, રાશિ તો એક જ છે, સોડા ને સલામ, બરોબર? જોઈ લે સમાઈ દીધી છે એમ એમ
ગૌતમભાઈ સોડા નો પાય પણ આમાં મજા આવી ગયો દાદા,
એ મજા જ આવી. આ ગૌતમભાઈ કે તું એને દાદા કે, બરોબર? એટલે
મજા આવી ગયો પણ ગૌતમભાઈ હકીકત.
મજા જ આવે, એમાં શું હોય બીજું હોય. આ ઘિબલી ઘિબલી કરે ને તમને બપોર બપોર પછીનો નકરો હું ગીબલીમાં જ પીડ્યો. કેમ કે હે ને હવે આજ દાદાનો ફોટો જોઈ લો, મારો ફોટો જોઈ લો, અને આનો આપણે ઘિબલી બેરાઈને ચડાવીશું. ઘિબલી એટલે ગાંડું કરી નાખ્યું ઇન્સ્ટાગ્રામ, કાંઈ ઘટે નહીં. અને દાદાનો મારો ફોટો છે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરીએ, જોતા આવજો. અને કોઈને કહેતા નહીં, મને ગીબલીની બે ત્રણ દીથી ખબર. બપોર પછીનો નકરો હું ગીબલીમાં જ પડ્યો. આડાવાળા બધાને ફોન ને મેસેજ જ નકરા આવ્યો કરે કે મને ફોટો બનાવી દે, મને ફોટો બનાવી દે. મેં કીધું મને નથી આવડતું, એમ કરીને દસ ફોટા મેં બનાવી નાખ્યા.
अबे साले।
અને દાદાનો ફોટો બનાવ્યો હે તો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી છે, જોતા આવજો. અને ખાસું કા કોમેન્ટ કરો ને શું કહેવાય, ઘિબલી કહેવાય, ઘિબલી કહેવાય કે શિબલી કહેવાય?
બરોબર. તો કોમેન્ટ એક કરજો ને, એક કરી છે કાંઈ ઇન્સ્ટાગ્રામ ગાંડું કર્યું ભાઈ. અને તમને એમ થતું છે આ બોલે છે કેમ આમ મોઢામાં પડી સાંધી, જો દેખાય છે સાંધી પડે એટલે એવું બોલે છે. કેમ કે હે ને ભાઈ એની વાત જ ન પૂછો. આજ વિડિયો નહીં બનાવો દાદા, બોલાતું જ નહીં સારું.
ખમી જાય એક દી.
એક દી ખમી જાય. ઘિબલીના બે ત્રણ ફોટા હું એડ કરી દઉં, તમે જોતા હો તો કેવા લાગે છે. એક ફોટો હતો ને મેં હું બેઠો હતો ને પાસે મહાદેવનો આમ શિવલિંગ હતી, તે ઈવડે ફોટામાં ચડાવ્યો ને તો એમાં કેવું કે નીચે ખબર છે, હું પાસે બેઠો હોય ને પાસે ગણપતિ બાબા બેઠા હોય, એટલે ભગવાનમાં એક્સચેન્જ કરી નાખ્યું આ ઘિબલીએ. તો ઘિબલીએ તો એક ભાવ કર્યો છે. તો કંઈ વાંધો નહીં, મોઢામાં સાંધી પડી હતી અને ભાઈ થોડીક મજા બગડી ગઈ હતી, પણ કંઈ વાંધો નહીં, મહેમાન આવ્યા હતા એટલે રીલ એક બે શૂટ કરી નાખી. અને હવે દાદા સુઈ જાય ને હું સુઈ જાઉં, કેમ કે ટાઈમ કાંઈક થઈ ગયો છે, કેટલો ખબર છે કે જુઓ તો તમારો ફોન ક્યાં, જુઓ દાદાનું પ્રોટેક્ટર જુઓ તો કેવું છે. પેલા જો આ રૂમાલ, આ શું છે
એ વાત.
એ રૂમાલ પેલા નનકો, ને પછી આ રૂમાલ ને પછી ફોન. પછી ફોન કેવો ખબર જોઈ લો, આમ કરો તો બતાવો,
અગિયાર ને એકવીસ છે. હમ.
અગિયાર ને એક, બરોબર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. એટલે ભાઈ હવે વ્લોગ કેવો લાગ્યો જરાક જરૂરથી કોમેન્ટ કરી દેજો, કેમ કે આ ને આપણે ગમે ત્યારે વ્લોગ બનાવીને ટાઈમનું કાંઈ મેનેજમેન્ટ ન રહે ને,
अबे साले।
એટલે ટાઈમનું કાંઈ મેનેજમેન્ટ ન રહે ને, એટલે પછી આપણે છે ને નાખીને વ્લોગ બંધ કરી દઈએ અને આપણે એન્ડ ન આપી બીજા ઘડે. એટલે આજે એન્ડ આપી દઉં કે વ્લોગ ગમ્યું હોય તો જરાક લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો ને, બરાબર? તો એવું કંઈક કરજો અને રીલ કેવી આવે છે એવું જરાક કોમેન્ટ કરી દેજો અને વ્લોગમાં શું ખામી પડે છે એ જરાક કોમેન્ટ કરી દેજો. બાકી તો હવે વ્લોગ બનાવવાનું ચાલુ મને બહુ મન બહુ થાય છે, પણ કંઈ મેનેજમેન્ટ નથી રહેતું, કેમ કે ભાઈ વ્લોગ બનાવે એવી પરિસ્થિતિ આપણે નથી રહી, બરાબર? જો અત્યારે મજા બગડી ગઈ છે, પણ કંઈ વાંધો નહીં, તમારા માટે જ કરવાનું, બરાબર? ને મળીશું નેક્સ્ટ નવા વ્લોગ. હર હર મહાદેવ.